આશા વર્કર અને આંગણવાડી દ્વારા આપવામાં આવ્યો હતો પગારના ભાવ વધારાને લઈને કલેક્ટરને રજૂઆત કરાઈ. 200 મીટરના રેલી કાઢવામાં આવી હતી. 1000 મહિલાઓ કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર આપ્યું. પગારની વધે તો આંદોલનની ચીમકી આપી. તમે જોઈ રહ્યા છો Live India Today News Channel. Reporter મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે.
મારું નામ સીમાબેન શ્રીમાલવે, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનની અંદર. રેલીના મુખ્ય કારણ છે કે અમારા આશા વર્કર અને આંગણવાડી વર્કર બંનેના પગારમાં વધારા નહીં થયો. કેન્દ્ર સરકારથી અમને બહુ ઉમ્મીદ હતી કે અમારી આ ગ્રાઉન્ડ લેવલ પર કામ કરનારી બહેનોને એ લોકો પગાર વધારા કરશે, પર 1 રૂપિયાના પગાર વધારો નહીં થયો. આંગણવાડી બહેનોને 2018થી નહીં થયો, આશા વર્કરોના બી 1 રૂપિયાનો વધારો નહીં થયો. ઇન્સેન્ટિવ બેઝ પર કામ કરાવે છે, તો આ સરકારની કેવી રીત છે? તમે જ કહો છો નારી સશક્તિકરણની મોટી મોટી વાતો થાય છે, તો આ નારીને તમે સશક્ત કરી રહ્યો છો કે અશક્ત કરતા છો? નારીઓને આવી દુર્દશા કરી દીધી છે. 10,000 જેવા નાના પગાર અને 5,000 જેવા હેલ્પરના નાના પગારના કેવી રીતે એનો ઘર ચલવે કે ભાડું ભરે કે આંગણવાડીને આવવા જવાના ભાડું ભરે કે જે વસ્તુઓ તમે એમએમવાય યોજનાને અંદર લગત આપો છો, તેલ, દેલ, ઘઉં, એ બધા અમે કંટ્રોલથી આવવાનું ભાડું ભરીએ. 10,000ની અંદર અમે શું શું કરીએ? આ વસ્તુ તદ્દન ખોટી છે. ધારાસભ્યો અને સાંસદશ્રીઓને સભ્યોના પગારના વધારા થયો, તે જે ગ્રાઉન્ડ લેવલ પર બહેનો કામ કરી રહી છે, તો રક્ષાબંધનમાં તમારી જે હોય તો એને લાગતી હોય બહેનોની લાગણી, તો રક્ષાબંધનની અંદર બહેનોને ખુશ કરો અને કઈ તો પગાર વધારા કરો.
આજે કેટલા આશા વર્કર આ રેલીમાં જોડાયા?
અમારી આંગણવાડી અને આશા મળીને 1000 બહેનો અમારી સાથે જોડાયેલા છે આજ.
માંગણી સ્વીકારવાની આવશે તો આગળના
આગળ જો અમારી એના પછી અમારી હડતાલ છે 20, 21, 22 તારીખની, અને તે બી નહીં ઉતરશે તો અમે રોડ પર ઉતરી જવાના છે. આ ચોક્કસ મુદ્દાની હડતાલ પછી તમે જેલમાં ભરો કે અમને ક્યારે બી લઈ જાઓ, એમ બી અમને રોટી રોટીને તરસી ગયા છે, તો જેલમાં બેસીને અમે રોટી ખાવાના છે. એ માટે અમારી બહેનો મુક્કમ છે, તદંતર એ છે કે અમે જે કરવાના તે થવાના છે, થવાના જ છે. ધન્યવાદ.